RAJPIPLA નગરમાં 32મી રથયાત્રાનું દબદબાભેર આયોજન કરવામાં આવ્યું હતું. રાજપીપળાના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલા રાધાકૃષ્ણ મંદિરેથી રથયાત્રાનું પ્રસ્થાન થયું હતું. રથયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ રથયાત્રા સંદર્ભે પોલીસ દ્વારા નગરમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. લાલ ટાવર ખાતે, જુમા મસ્જિદ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
જગન્નાથ, જય શ્રી કૃષ્ણ. આજે RAJPIPLA શહેરની ઐતિહાસિક શ્રી રાધાકૃષ્ણ મંદિરના પ્રાંગણમાંથી રાજપીપળામાં 32મી ભવ્યાતિ ભવ્ય જગન્નાથજી મહારાજની આજે શોભાયાત્રા સહિત રથયાત્રા ખૂબ જ ધામધૂમથી નીકળી રહી છે. હાલમાં રથયાત્રાનો વિરામ રણછોડજી મહારાજના મંદિરે છે. અહીંયા ભગવાનનું મોસાળું થઈ રહ્યું છે. ત્યાર પછી રાજપીપળાની અંદર આ નગરયાત્રા આખા કાછિયાવાડ થઈ અને મેઇન બજારની અંદર થઈ પુનઃ પાછી નગરયાત્રા રાધાકૃષ્ણ મંદિરે પ્રસ્થાપિત થશે. આ નગરયાત્રા પાછળનો આજનો હેતુ એ છે કે સમરસતા કરી છે, બધાની એકતા કરી છે કે અઢારે વર્ણની ભગવાનની ત્યાં કોઈ ઊંચું નીચું મોટું નાનું નથી. આજે બધાને એક ઐતિહાસિક નિર્ણય એવો લેવાયો છે કે બધાને ભેગા મળી અને દર્શન કરી દર્શનને પૂજાનો એક લાભ આપવામાં આવે. ઐતિહાસિક છે આજની આ રથયાત્રા અને બહુ જ મોટા પ્રમાણમાં તમામ કોમના ભક્તો ખભે ખભા મિલાવી અને કાર્ય કરી રહ્યા છે. સાથે સાથે લાલ ટાવરે મુસ્લિમ બિરાદરોએ પણ ભવ્યાતિ ભવ્ય નગરયાત્રાનું, સાધુ સંતોનું, આયોજકોનું સ્વાગત કર્યું છે અને તમામ મુસ્લિમ બિરાદરોએ પણ આમાં સહયોગ આપ્યો છે. પોલીસ પ્રશાસને પણ ખૂબ સહયોગ આપ્યો છે અને ખૂબ રંગે ચંગે આજની રથયાત્રા અહીંયાથી પ્રસ્થાન કરી રહી છે. આજે રાજપીપળામાં બહુ મોટા પાયે હિન્દુ સનાતન ધર્મનો ઉલ્લાસનો પ્રસંગ ઉજવી રહ્યો છે. અસ્તુ, ધન્યવાદ. સિદ્ધેશ્વર સ્વામી, RAJPIPLA ગુરુકુળ.